Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા Naylon khaman બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો Naylon khaman બનાવવા માટે મેં અહીં 3થી 4 કપ ચણાનો લોટ લીધેલ છે. ત્યાર પછી હવે આપણે તેમાં 1 ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો એક પણ લમ્સ ના રહે તે રીતે આપણે તેને મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈશું અને બેટર રેડી કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં અડધી ચમચી ખાંડ ઉમેરીશું અને અડધી ચમચી હળદર ઉમેરીશું. ત્યાર પછી હવે અડધી ચમચી લીંબુના ફૂલ ઉમેરી દઈશું. ત્યાર પછી 2 મોટી ચમચી આદુ મરચીની પેસ્ટ ઉમેરીશું. પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એક સાઈડથી સારી રીતે મિક્સ કરી દઈશું જેથી એક પણ લમ્સ ના રહે. તો આ રીતે આપણે મિક્સ કરીને ઘાટું એવું બેટર રેડી કરવાનું છે. તો હવે એક પેન લઈશું, તેમાં આપણે 3થી 4 ટીપા ઓઇલ મૂકીશું અને તેને સારી ફરતે લગાવી દઈશું. તો હવે આપણું જે બેટર છે તેમાં અડધી ચમચી ખાવાના જે સોડા આવે છે તે ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરીશું જેથી આપણું બેટર છે તે સારી રીતે ફૂલી જાય. ત્યાર પછી આપણે જે પ્લેટ તૈયાર કરી છે તેમાં આપણે તે બેટર ઉમેરી દઈશું. તો હવે આપણી પ્લેટ બિલકુલથી રેડી છે. તો અમે અહીં ઢોકળિયું લીધેલ છે, તેમાં પાણી મૂકીને પાણી ગરમ થઈ ગયું છે. તો ત્યાર પછી હવે તેના પર આપણે જે પ્લેટ તૈયાર કરી છે તે મૂકી દઈશું. તો હવે તેને ઢાંકીને 5થી 7 મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યાં સુધીમાં અહીં એક કડાઈ લઈશું, તેમાં 1 મોટી ચમચી તેલ મૂકીશું.
તો તેલ ગરમ થાય ત્યાર પછી તેમાં 1 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ સારી રીતે ફૂટે ત્યાર પછી તેમાં 1 ચમચી જીરું ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું અને 3થી 4 મરચાંને ઝીણી સ્લાઈસ કરીને ઉમેરીશું. ત્યાર પછી અડધી ચમચી મીઠું ઉમેરીશું અને 3થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તો અહીં Naylon khaman સ્વીટ હોય છે એટલે ખાંડની માત્રા થોડી વધારે રાખીશું. ત્યાર પછી 1 ગ્લાસ પાણી ઉમેરીશું અને તેને સારી રીતે વઘાર કરીશું. તો હવે પાણીને સારી રીતે ઉકળવા દઈશું અને હલાવી લઈશું. તો આપણી ખાંડ છે તે સારી રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણું પાણી છે તે પણ બિલકુલ બનીને રેડી છે. તો હવે આપણે ઢોકળા જોઈશું. તો ઢોકળા પણ ચડીને બિલકુલથી રેડી છે. તો હવે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, આપણે અડધી પ્લેટ ભરી હતી તો પણ ફૂલીને આખી પ્લેટ થઈ ગઈ છે. તો બિલકુલ ઢોકળા એ આપણા ફૂલીને તૈયાર છે. તો આપણે Naylon khaman હવે બહાર કાઢી લઈશું. તો થોડીવાર માટે ઠંડા થવા દઈશું. થોડીવાર પછી તેને બીજામાં લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને જાળીદાર એવા khaman બનીને તૈયાર છે. ઉપરથી તમે જાળી જોઈ શકો છો. તો હવે તેને સારી રીતે કટ કરીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને બિલકુલ સ્કીપ ના કરતા. તો હવે આપણા નાયલોન ખમણના ટુકડા થઈને બિલકુલથી રેડી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવા Naylon khaman બનીને તૈયાર છે. એકદમ પોચા રૂ જેવા khaman તૈયાર છે. તો તમે આ khaman ઘરે બનાવી શકો છો. આ રેસીપીને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો. બાળકોને જ્યારે ભૂખ લાગે ત્યારે ઇન્સ્ટન્ટ રેસીપી છે. માત્ર 7થી 8 મિનિટમાં તમે આ રેસીપી બનાવી શકો છો. તો હવે આપણા ઢોકળા બિલકુલથી રેડી છે. તો હવે આપણે જે વઘાર કર્યો છે તે તેના પર મૂકવાનો છે. તે પ્લેટમાં આપણે ઢોકળા તૈયાર કરીશું. ત્યાર પછી આપણા જે Naylon khaman છે તેના પર આપણે જે વઘાર તૈયાર કર્યો છે તે ઉમેરીશું. બધા જ khaman સારી રીતે પલળે ત્યાં સુધી આપણે તેમાં ઉમેરતા રહીશું.
તો બિલકુલ ટેસ્ટી અને મસાલેદાર એવા ફરસાણવાળાને ત્યાં મળે તેવા Naylon khaman બનીને તૈયાર છે. તો હવે ગાર્નિશિંગ માટે તેમાં ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ નાયલોન ખમણની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.